નમસ્કાર મિત્રો, હું ઋષિ દવે ન્યૂઝ કેપિટલ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. સૌ કોઈની નજર છે રાજકોટની લોકસભા બેઠક પર. આ બેઠક હાઈ વોલ્ટેજ કહેવાય છે. હાઈ વોલ્ટેજ એટલા માટે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષને ઝટકો આપવા માટે લોકસભામાં જે કેન્દ્રીય મંત્રી છે તે ઉમેદવાર પરશોત્તમભાઈ રૂપાલાને જાહેર કર્યા છે. આપણી સાથે ખાસ પરશોત્તમભાઈ રૂપાલા જોડાયા છે. સર, આપનું ન્યૂઝ કેપિટલ ચેનલમાં સ્વાગત છે. રામ રામ.
રામ રામ, રામ રામ.
સાહેબ, અત્યાર સુધી રાજકોટ શહેરમાં અન્ય ઉમેદવારને એક સ્ટાર પ્રચારક તરીકે તમે પ્રવચન આપ્યું, જીતાડ્યા છે અને હવે તમારો વારો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે મને પસંદ કર્યો એ પાર્ટીનું મારા ઉપરનું ઋણ કહી શકાય અને મારું સદભાગ્ય કહી શકાય. રાજકોટની સીટ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ કેળવેલી સીટ છે. અહીંયા ગુજરાત ભાજપને અને રાષ્ટ્રીય ભાજપને જેમણે પોષવું છે એ ગજાના નેતાઓએ અહીંયા કામ કરેલું છે. અહીંયા વિશાળ કાર્યકર્તાઓની, ઘડતર થયેલા કાર્યકર્તાઓની ફોજ છે. એવા સમયે ભારતીય જનતા પાર્ટીએ મને આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ કર્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠોએ જે નિર્ણય કર્યો છે એનો હું આદર કરું છું અને લોકોની વચ્ચે ફરી અને એમનો સહકાર અને એમના આશીર્વાદ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે.